ભાજપનો મોટો પ્લાન, કોંગ્રેસના સુપડા સાફ. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે હવે ગામડામાં તરફ મીટ માંડી છે. શહેરો વિસ્તારોનો મતદારોનો ઝુકાવ તો ભાજપ તરફ રહ્યો છે, ત્યારે ભાજપ શહેરી મતદારો સાથે સાથે ગ્રામ્ય મતદારોને રીઝવવા માટે લોકસભાની ચૂંટણી પૂર્વે ગામડાનો પ્લાન બનાવ્યો છે. આ પ્લાન એટલે ભાજપનો ગાંવ ચલો નામનું અભિયાન. આ અભિયાન અંતર્ગત ભાજપ ગુજરાતના 18,000 ગામોમાં પ્રવાસ કરશે, જેમાં ભાજપ ગ્રામીણ મતદારો સાથે 24 કલાકથી વધુ સમય વિતાવીને ગ્રામીણ મતદારોને મળશે, તેમજ ગામના પ્રગતિશીલ ખેડૂતો, ગામના અગ્રણી સાથે તેમજ સરકારી યોજના લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કરશે. ગ્રામીણ મતદારો રીઝવવાનો ભાજપે એક નવતર પ્રયાસ હાથ ધર્યો છે. 18,000 ગામનો પ્રવાસ કરશે તેમજ 51,000 બૂથનો ચિતાર મેળવશે. માઇનસ બૂથોમાં વધુ મહેનત કરાશે. અત્રે જણાવીએ કે 2019 લોકસભા 62% ગ્રામીણ, 38% શહેરી મત ભાજપને મળ્યા હતા. ધન્યવાદ.